આજની રાત્રિ ગુજરાત માટે હતી ભારે. સૌરાષ્ટ્રના અમુક વિસ્તારો માટે આજની રાત્રિ કાળી, કારણ કે મેઘ તાંડવ થયું, રીતસરનું આભ ફાટ્યું. અરબી સમુદ્રની વરસાદી સિસ્ટમે મિત્રો સૌરાષ્ટ્રના કેટલાક ભાગોની અંદર નદી નાળા છલકાવી દીધા છે, તો અમુક વિસ્તારોમાં રીતસરના આભ ફાટવાને લઈ મિત્રો જળ બંબાકાર ગુજરાતની અંદર વર્તાણો છે. આપણે આજના વિડીયોની અંદર જાણીશું મિત્રો કે અત્યારે હવે વહેલી સવારથી ગુજરાતના કયા ભાગોમાં વરસાદ શરૂ છે ને રાત્રે કયા વિસ્તારોમાં થયો જળ બંબાકાર. અને હજુ પણ મિત્રો આજે બે તારીખ અને મંગળવાર થયો છે, તો આજે ગુજરાતના હજુ પણ કેટલાક ભાગોમાં અતિ ભારે વરસાદની આગાહી. આ સાથે જ હવામાન વિભાગ તરફથી અત્યારે રાજ્યના કયા જિલ્લાઓને રેડ, ઓરેન્જ અને યલો એલર્ટની અંદર મૂકવામાં આવ્યા છે, આ તમામ જાણીએ પહેલાં જો મિત્રો તમે અમારી આ Gujarat climate YouTube channel પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં આપને જણાવી દઈએ કે મિત્રો ગઈ રાત્રિ ગુજરાત માટે હતી અતિ ભારે, જેમાં જૂનાગઢના લગભગ તમામ વિસ્તારો, જેમાં કેશોદની અંદર તો દસ ઇંચથી પણ વધારેનો વરસાદ, તો બીજી તરફ મિત્રો વિસાવદર લાગુના વિસ્તારો હોય, વંથલી લાગુના વિસ્તારો હોય, જૂનાગઢના અમુક પંથકોની અંદર મિત્રો આજ રાત્રિ દરમિયાન રીતસરનો જળબંબાકાર થયો. નદી નાળા છલકાઈ ચૂક્યા છે અને મિત્રો પૂરની ઘોડાપૂરની સ્થિતિ જૂનાગઢના અમુક વિસ્તારોમાં જોવા મળી છે. તો બીજી તરફ રાત્રિ દરમિયાન ગીર સોમનાથના પણ કેટલાક જિલ્લાઓની અંદર તો અતિથી ભારે અતિ વરસાદ. આ સાથે જ મિત્રો અત્યારનું પણ લાઈવ સેટેલાઇટ પિક્ચર તમે જોઈ શકો છો કે રાત્રિથી જ અરબી સમુદ્રની અંદર જે પ્રમાણે મિત્રો આપણે આગાહી આપવામાં આવી હતી કે અરબી સમુદ્રમાંથી મોડી સાંજ દરમિયાનથી મિત્રો વાદળોનું મોટું ઝુંડ ગુજરાત ઉપર આવ્યું હતું અને આજ રાત્રે સૌરાષ્ટ્રના કેટલાક ભાગોની અંદર મિત્રો રીતસરનું મેઘતાંડવ રચી દીધું છે. હજુ હવામાન વિભાગે મિત્રો આંકડાઓ ચોક્કસ નક્કી જાહેર નથી કર્યા, પરંતુ કેટલાક વિસ્તારોની અંદર દસ ઇંચથી પણ વધારેનો વરસાદ આજ રાત્રે ખાબકી ગયો છે. જૂનાગઢ જિલ્લો હોય, ગીર સોમનાથ જિલ્લો હોય, અમરેલી જિલ્લો હોય, તો મિત્રો ભાવનગરના મહુવાના ગ્રામ્ય પંથકોની અંદર પણ અમુક વિસ્તારોની અંદર મેઘ તાંડવ જોવા મળ્યું છે. મિત્રો ગામડાની સ્થાનિક નદીઓની અંદર પૂર આવી ચૂક્યા છે અને હજુ આ સિસ્ટમની અસર મિત્રો અત્યારે પૂર્વ સૌરાષ્ટ્ર અને દક્ષિણી સૌરાષ્ટ્ર, તો બીજી તરફ દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર પણ મિત્રો ભારે વરસાદ લાવી રહી છે. અને મિત્રો હજુ આજે બે તારીખ થઈ છે ને આપણે જાણીશું આજે ગુજરાતના હજુ કેટલાક ભાગોની અંદર ભારેથી અતિ ભારે વરસાદની આગાહી મિત્રો પૂરી નથી થઈ. થઈ જજો તૈયાર. અત્યારનું લાઈવ સેટેલાઇટ પિક્ચર આપને બતાવીએ તો આપ અહીં જોઈ શકો છો કે મિત્રો કચ્છના રાપર ખાવડા લાગુના વિસ્તારોની અંદર અત્યારે વાદળાઓ પોતાનું સ્વરૂપ મોટું કરતા જોવા મળી રહ્યા છે અને આ વિસ્તારોમાં ગાજ વીજ સાથે અને વીજળીના કડાકા સાથેનો અત્યારે ધોધમાર વરસાદ શરૂ થયો છે. અને જે પ્રમાણે મિત્રો પાટણ ને બનાસકાંઠાની અંદર પણ વરસાદની આગાહી હતી એ પ્રમાણે હવે પછીની કલાકોની અંદર એ વિસ્તારોમાં પણ વરસાદનું જોર વધશે.
મિત્રો, અરબી સમુદ્રની અપર એર સાયક્લોનિક સિસ્ટમ અત્યારે ગુજરાત ઉપર પોતાનો ઘેરાવો રચી રહી છે અને જેને લઈ આજે મિત્રો જાણી લો કયા વિસ્તારોની અંદર જોવા મળશે અતિ ભારે વરસાદ. તો મિત્રો, આપણે એ પહેલાં જણાવી દઈએ તો હવામાન વિભાગ તરફથી ગુજરાતના કયા ભાગોની અંદર રેડ એલર્ટ, ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો મિત્રો, હવામાન વિભાગ તરફથી ગુજરાતના સૌરાષ્ટ્રની અંદર જામનગર, દ્વારકા, પોરબંદર, જૂનાગઢ સહિત આ સાથે જ મિત્રો કચ્છ લાગુના વિસ્તારો અને દક્ષિણી ગુજરાતની અંદર સુરત, નવસારી અને વલસાડ આ જિલ્લાઓની અંદર રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે, એટલે કે અતિ ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. તો બીજી તરફ મિત્રો પૂર્વ સૌરાષ્ટ્રની અંદર ભાવનગર જિલ્લો હોય, અમરેલી જિલ્લો હોય, આ સાથે જ મિત્રો રાજકોટ જિલ્લો, મોરબી જિલ્લો અને ઉત્તરી ગુજરાતના બનાસકાંઠા અને પાટણના ખાસ મિત્રો બનાસકાંઠાના કચ્છ લાગુના વિસ્તારો અને પાટણના કચ્છ લાગુના વિસ્તારોની અંદર હવામાન વિભાગે ઓરેન્જ એલર્ટ જાહેર કરી દીધું છે અને આગામી કલાકોની અંદર ભાવનગર, અમરેલી સહિત બોટાદ, મોરબી, રાજકોટથી લઈ પાટણ, બનાસકાંઠા અને મિત્રો દક્ષિણી ગુજરાતના ભરૂચ લાગુના વિસ્તારો, નર્મદાથી લઈ આ વિસ્તારોની અંદર ઓરેન્જ એલર્ટ હવામાન વિભાગે હજુ જાહેર કરેલું છે. તો બીજી તરફ મધ્ય ગુજરાતની અંદર અમદાવાદ, ખેડા, આણંદ, આ સાથે જ મહીસાગર, અરવલ્લી, બોટાદ આ વિસ્તારોની અંદર મિત્રો યલો એલર્ટ જાહેર કરવામાં આવેલું છે અને આજે પણ હજુ આ જ જિલ્લાઓની અંદર મિત્રો રહેશે વરસાદની ગતિવિધિ યથાવત. ત્યારે મિત્રો હવે આપણે જાણીએ તો આજે ગુજરાત રાજ્યના કયા વિસ્તારોની અંદર આગામી કલાકોની અંદર અતિ ભારે વરસાદની રહેશે આગાહી. તો મિત્રો આજે ખાસ કરીને આપણે જણાવીએ તો અરબી સમુદ્રનું અપર એર સાયક્લોનિક સિસ્ટમ હજુ પણ સૌરાષ્ટ્રની અંદર પોતાનો ઘેરાવો રચતું જોવા મળી રહ્યું છે અને હજુ આજે મિત્રો એમનો કયો છેડો વધારે મજબૂત થાય એમના પર આજે આધાર રહેશે વરસાદનો. પરંતુ આપને જણાવીએ તો આજે દક્ષિણીય ગુજરાતના આ સાથે જ દક્ષિણીય સૌરાષ્ટ્ર, તો બીજી તરફ પશ્ચિમી સૌરાષ્ટ્ર, મધ્ય સૌરાષ્ટ્ર અને ઉત્તરીય સૌરાષ્ટ્રના ભાગોની અંદર આજે મિત્રો ભારેથી અતિ ભારે વરસાદની રહેશે હજુ આગાહી. જેની અંદર આપને જણાવી દઈએ તો મિત્રો ખાસ કરીને ગીર સોમનાથ જિલ્લો હોય તો હજુ પણ જૂનાગઢનો વારો મિત્રો પૂરો નથી થયો. જૂનાગઢ જિલ્લાની અંદર પણ તો પોરબંદરનો વિસ્તાર હોય, દ્વારકાનો વિસ્તાર હોય, રાજકોટ, જામનગર લાગુના વિસ્તારો, આ સાથે જ મિત્રો અમરેલીના પણ રાજકોટ અને જૂનાગઢ, ગીર સોમનાથ લાગુના વિસ્તારોની અંદર હજુ આગામી કલાકોની અંદર અતિ ભારે વરસાદની આગાહી. તો કચ્છની અંદર પણ મિત્રો આજે બાકી રહેલા તમામ વિસ્તારોની અંદર સારો એવો વરસાદ, અમુક વિસ્તારોમાં અતિ ભારે વરસાદ ખાબકે તેવી પણ શક્યતા. તો જેમ જેમ મિત્રો આ સિસ્ટમ અત્યારે જોવા જઈએ તો અરબી સમુદ્રની વરસાદી સિસ્ટમ બરોબરની ગુજરાત ઉપર અત્યારે વરસાદ લાવી રહી છે.
અને આ સિસ્ટમ મિત્રો આગામી કલાકોની અંદર ઉત્તરીય પૂર્વની દિશા તરફ ખસશે અને જેને લઈ તમે અહીં જોઈ શકો છો તો તેમના વાદળાઓ ધીમે ધીમે ઉત્તરીય મધ્ય દક્ષિણીય સૌરાષ્ટ્રથી ધીમે ધીમે મધ્ય ગુજરાત અને ઉત્તરી ગુજરાત ઉપર આજ સાંજ સુધીની અંદર મિત્રો આ સિસ્ટમના વાદળાઓ વરસાદ લાવી દેશે. એટલે કે હજુ આગામી માત્ર જોવા જઈએ તો પંદર કલાક ગુજરાત માટે આ સિસ્ટમને લઈને ભારે રહેવાની છે, જેની અંદર સૌથી વધારે અસર દક્ષિણી ગુજરાતના ભાગોમાં આજે જોવા મળશે ને જેમાં મિત્રો ભરૂચ જિલ્લો હોય, સુરત જિલ્લો હોય, નવસારી અને વલસાડ, ખાસ કરીને દરિયાના કાંઠાના વિસ્તારોની અંદર મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ ખાબકી શકે છે. મિત્રો આજ રાત્રિ દરમિયાન દ્વારકાથી લઈને મિત્રો વેરાવળને વેરાવળથી લઈ ભાવનગરના મહુવાથી આ દરિયાઈ પટ્ટીની અંદર મિત્રો અમુક વિસ્તારોમાં તો ભારે વરસાદ રાત્રિ દરમિયાન ભારે પવન સાથે જોવા મળ્યો છે. અને હજુ પણ મિત્રો આ જ રીતે દરિયાના કાંઠાના વિસ્તારો સૌરાષ્ટ્રના હોય અને દક્ષિણી ગુજરાતના હોય તો એ ભાગોની અંદર મિત્રો આજે હજુ પણ ભારેથી અતિ ભારે વરસાદ ખાબકી શકે છે. આપ અહીં જોઈ શકો છો કે ખાસ કરીને બપોરના સમયગાળા દરમિયાન આ સિસ્ટમના વાદળાઓ મિત્રો મધ્ય ગુજરાત અને ઉત્તરી ગુજરાત તરફ શિફ્ટ થતા જોવા મળી રહ્યા છે. અને જેને લઈ મિત્રો આજે બપોરના સમયગાળાની આગાહી જોઈએ તો મહેસાણા જિલ્લો હોય, પાટણ જિલ્લો હોય, આ સાથે જ દ્વારકા, આ દ્વારકાથી આગળ વધેલી આ ટ્રેન મિત્રો મોરબી, સુરેન્દ્રનગર લાગુના કુડા, વિરમગામ સુધી પહોંચશે. તો બીજી તરફ મધ્ય ગુજરાતની અંદર પણ મિત્રો આપ જોઈ શકો તો અમદાવાદની અંદર પણ આજે ભારે વરસાદની આગાહી. આ સાથે આણંદ, નડિયાદ, ધોળકા, તો મધ્ય ગુજરાતના ખાસ ઉત્તરીય સૌરાષ્ટ્ર લાગુના વિસ્તારો છે એ વિસ્તારોની અંદર આજે મિત્રો બપોરના સમયગાળા દરમિયાન જેમાં સુરેન્દ્રનગર જિલ્લો, બોટાદ જિલ્લો, ધોળકા, આણંદ, નડિયાદ અને અરવલ્લી, મહીસાગર ઉત્તર ગુજરાતના વિસ્તારો સુધીની અંદર અને ઉત્તરી ગુજરાતની અંદર બનાસકાંઠા, સાબરકાંઠાના વિસ્તારોથી લઈ પાટણ, મહેસાણા સુધીના વિસ્તારોની અંદર આજ બપોર સુધીની અંદર મિત્રો આ સિસ્ટમના વાદળાઓ પહોંચશે અને જેને લઈ ઉત્તરી ગુજરાતના ભાગોની અંદર પણ આજે ભારે અમુક વિસ્તારોમાં વરસાદની આગાહી રહેશે. ખાસ કરીને આપને જણાવી દઈએ તો આગામી છ કલાક ગુજરાતની માટે સૌરાષ્ટ્રના જિલ્લાઓ માટે ભારે રહી શકે ને જેની અંદર આપ અહીં જોઈ શકો છો મિત્રો કે ખાસ કરીને જેમ જેમ બપોર પડતી જશે તેમ રાજકોટ જિલ્લો હોય, રાજકોટ જિલ્લાના ગોંડલ, જસદણ, બોટાદ, અમરેલીના જૂનાગઢ લાગુના વિસ્તારો હોય તો સુરેન્દ્રનગર, મોરબીના પંથકોથી લઈ મિત્રો જામનગર, દ્વારકા, પોરબંદર, આ સાથે જ ગીર સોમનાથ અને અમરેલી, ઉના, જાફરાબાદ અને ભાવનગર સુધીના પંથકો અમુક હોય કે ત્યાં હજુ પણ આગામી છ કલાકની અંદર મિત્રો ભારેથી અતિ ભારે વરસાદની આગાહી સેવાઈ રહી છે.
આપને ખાસ જણાવી દઈએ તો મિત્રો, દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર આજે વરસાદનું જોર ફરી પાછું જ વધી શકે છે અને અત્યારે પણ આપ અહીં લાઈવ સેટેલાઇટ પિક્ચરની અંદર જોઈ શકો છો કે સુરત લાગુના દરિયાના કાંઠાના વિસ્તારોથી ભરૂચ લાગુના દરિયાના કાંઠાના વિસ્તારો હોય તો બારડોલી, તાપી સુધી અત્યારે આ સર્ક્યુલેશનના વાદળો જોવા મળી રહ્યા છે અને અમુક વિસ્તારોમાં હળવો વરસાદ તો અમુક વિસ્તારોમાં ભારે વરસાદ પણ શરૂ છે. અને અત્યારે જે પ્રમાણે આ સિસ્ટમના વાદળાઓ લંબાતા જોવા મળી રહ્યા છે એ પ્રમાણે આ સિસ્ટમનો દક્ષિણીય છેડો મિત્રો અત્યારે ભારે ભેજવાળો અને સક્રિય બનતો જોવા મળી રહ્યો છે અને જેને લઈ આગામી કલાકોની અંદર મિત્રો દક્ષિણીય સૌરાષ્ટ્ર અને પૂર્વીય સૌરાષ્ટ્ર સહિત દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર વરસાદનું ભારે જોર જોવા મળી શકે છે. તો બીજી તરફ આ જ સિસ્ટમનો કચ્છ ઉપરનો છેડો પણ અત્યારે મિત્રો ભારે મજબૂત અને સક્રિય જોવા મળી રહ્યો છે, જેને લઈ લગભગ આગામી કલાકોની અંદર કચ્છના લગભગ તમામ વિસ્તારોની અંદર મિત્રો વહેલી સવારથી બપોરના સમયગાળા સુધીની અંદર અમુક વિસ્તારોમાં સારો વાવણી લાયક વરસાદ કે જ્યાં હજુ પણ વરસાદની અછત છે એવા વિસ્તારોમાં વરસાદ પડી જશે. તો મિત્રો બપોરના સમયગાળા દરમિયાન આ વરસાદની ટ્રેન ધીમે ધીમે મિત્રો ઉત્તરીય સૌરાષ્ટ્ર, મધ્ય સૌરાષ્ટ્રના વિસ્તારો એટલે કે સુરેન્દ્રનગર, રાજકોટ, બોટાદ, આ સાથે જ ધીમે ધીમે આગળ વધતી મિત્રો મધ્ય સૌરાષ્ટ્રના અમદાવાદથી લઈ સુરેન્દ્રનગરથી ઉત્તરના ખાસ કરીને મિત્રો બનાસકાંઠા, પાટણના વિસ્તારોથી સાબરકાંઠા સુધીના, તો આ રીતે મિત્રો વરસાદને લઈ હજુ આગામી ચોવીસ કલાક ગુજરાત માટે વરસાદને લઈને ભારે રહી શકે છે. અને આ સાયક્લોનિક સિસ્ટમની આપ જોઈ શકો છો કે ટ્રેક આ રીતે રહેશે, તો જેને લઈ હજુ પણ સૌરાષ્ટ્રના તમામ વિસ્તારો હોય, ઉત્તરી સૌરાષ્ટ્ર સહિત મધ્ય ગુજરાત અને ઉત્તરી ગુજરાતના ભાગોની અંદર વરસાદ આપતી જશે. તો બે જુલાઈ અને મંગળવાર હજુ પણ મિત્રો ગુજરાત માટે વરસાદને લઈને ભારે રહે તેવું શક્યતા જોવા મળી રહી છે. અને મિત્રો સાંજના ખાસ કરીને આપ અહીં જોઈ શકો છો કે મોડી સાંજ દરમિયાન ઉત્તરી ગુજરાતના ભાગોની અંદર વરસાદની ગતિવિધિ આ સિસ્ટમ આપશે. તો હજુ પણ રાત્રિના સમયગાળા દરમિયાન ઉત્તરી ગુજરાત અને કચ્છના અમુક ભાગોની અંદર વરસાદની આગાહી રહેશે. અને ત્રણ તારીખથી મિત્રો ગુજરાતના લગભગ તમામ વિસ્તારોની અંદર વરસાદનું જોર ઘટી જશે, તેમ છતાં પણ હળવો વરસાદ શરૂ જ રહેશે. ચાર તારીખે પણ મિત્રો વરસાદની ગતિવિધિની અંદર ઘટાડો જોવા મળશે. જો કે દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રના અમુક છૂટાછવાયા વિસ્તારોની અંદર વરસાદની ગતિવિધિ શરૂ રહી શકે છે. સાથે ફરી પાંચ અને છ તારીખે ગુજરાતની અંદર ઉત્તરીય, મધ્ય અને દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર વરસાદનું જોર વધતું જોવા મળી રહ્યું છે. ત્યારબાદ આપ અહીં જોઈ શકો છો મિત્રો કે આઠ અને નવ તારીખ આજુબાજુ બંગાળની ખાડીમાંની વરસાદી સિસ્ટમ ગુજરાત ઉપર આવશે ને જેને લઈ નવ તારીખ, દસ તારીખ અને મિત્રો અગિયાર તારીખના રોજ ગુજરાતની અંદર ફરી બંગાળની ખાડીનો સાર્વત્રિક વરસાદ આવી શકે છે. તો આ રીતે ગુજરાતની અંદર આગામી દિવસોનું વાતાવરણ રહેશે. તમે મિત્રો અમારી આ ચેનલ સાથે જોડાયેલા રહેજો, અમે પળે પળની માહિતી આપીશું. ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય.